નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આપણે આવ્યા છીએ કે જે લોકો ઘણા સમયથી પશુપાલન તો કરી જ રહ્યા છે પણ એમને ત્યાં અત્યારે જે અહીંયા ગાયો છે અને સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો વાછરડી પણ છે બરાબર તો એમના પરિચય સાથે આપણે જાણી કે એમને ગાયોને શું સમસ્યા હતી અને એમાં એમને કેવી રીતના સમા સમાધાન મળ્યું તો સૌથી પેલા તમારો પરિચય આપજો શું નામ છે તમારું સંતોષી બેન હા અને ગામ કયું ધરમપુરી ધરમપુરી એટલે તાલુકો કયો વાસદા વાસદા એટલે જિલ્લો નવસારી જિલ્લો નવસારી તો સૌથી પેલા મને એ જણાવો કે તમારે ત્યાં હાલમાં કેટલા પશુઓ છે અમારે બે ગાય છે ત્રણ વાસેડી છે ને એક નાનો વાસેડો છે ઓકે આ બે ગાય છે

પછી અમે એની સારવાર કરી પછી અમને એમ તો અમારો છોકરો આ કંપની માં જોડાયેલો જ હતો અમને યાદ આવ્યું કે ચાલો આપડે સીએફસી નું પ્રોડક્ટ એક મંગાવી પેલા નેટસપ કંપની માં જયારે જોડાયા ત્યારે સીએફસી પ્રોડક્ટ હતું બરાબર હવે અત્યારે નામ જૈન થઈને એનું થાય યુ પેટ વેટ બતાવજો આજ ડબ્બો ને નામ જરાક બતાવજો એટલે આ વસ્તુ મતલબ કે પેલા તમે સીએફસી વાપરતા હા વાપરેલો વાપરતા પેલા હવે આ તમે પહેલી વખત ડબ્બો કે આગળ વાપરેલો સીએફસી વાપરેલું હા નહીં નહી આ પહેલી વખત વાપર્યો બરાબર છે તો પાંચ દિવસ થઈ ગયા ગાય બેસાણે આવી હા તો એને માટે કંઈ તમે પેલા સારવાર કંઈ કરાવી કે કેવું એમ કરાવેલી ડોક્ટર બોલાવે બોલાવેલા પણ પછી ડોક્ટર ને બોલાવ્યા બાટલા ચઢાવ્યા પણ તો બી ગાય ઊભી નહી થઈ ને એમ બધા કહી કે નહીં કે ચાલ સીએફસી બી ખવડાવે એમ કે એનું રિઝલ્ટ અમને ખબર હતું આ વસ્તુ આ ગાય ને ખવડાવવાનું ચાલુ કર્યું ચાલુ કર્યું તો ચાલુ કર્યા ના કેટલા દિવસ પછી આ ગાય બેઠી થઈ ગઈ જો પેલે અમે છે ને સવાર સાંજ અને બપોર બે બે ચમચી આપતા હતા દસ દિવસ થઈ ગયા તો રિઝલ્ટ નહીં આવે એટલે અમે પછી વિચાર્યું કે જો ભાઈ પાંચ પાંચ ચમચી આપીએ સવાર સાંજ ને બપોર પાંચ પાંચ ચમચી આપ્યું એટલે એને છે ને બે દિવસ માં રિઝલ્ટ આવી ગયું પછી તો ઉભી થઈ જ ગઈ પછી પેલા તમે કેટલું કેટલું બે ચમચી આપતા બે બે ચમચી સવાર અને સાંજ અને બપોર ટાઈમ પછી પછી

આ ગાય તમે જ્યારે લાવેલા ત્યારે કેટલા લિટર દૂધ આપતી હતી આ સવારના આઠ લિટર આપતી હતી ને સાંજના પાંચ છ લિટર જેવી આપતી હતી હા લાવેલા હતી એટલે આમ પંદર લિટરના આસપાસ ખરી હા આસપાસ ખરી કેમ કે બચ્ચા ખાડા ખવડાવતા હા તો પંદર લિટરના આસપાસ દૂધ આ ગાયનું આવતું હતું કેટલામું વેતર આ હશે અત્યારે હાલમાં જો આ તા કેટલા વેતર હતું એની નહીં ખબર હમણાં થી ચાર વેતર તો હશે બરાબર છે ત્યાં ત્રણ મતલબ જ્યાંથી લાવેલા ત્યાં કમસે કમ ત્રણ ચાર વેતર હશે અને પહેલા કેટલું દૂધ આપતું હતું અને અત્યારે હાલમાં જયારે બીમાર પડી ત્યારે કેટલું થઈ ગયું અને અત્યારે હાલમાં કેટલું છે એ થોડુંક વાત કરો જો પેલે બેસેલી ને ત્યારે તો માંડ માંડ ખાલી બચ્ચા ને ખવડાવવા પુરુષ પાંચસો ગ્રામ હશે પછી આ ઉભી થઈ ગઈ થઈ ગયા સીએફસીટર સાંજે અને પછી જયારે બીમાર પડી ગઈ એટલે એ એકદમ ઓછું થઈ ગયું થઈ ગયું ઓછું મતલબ કેટલું નીકળતું ખાલી ગ્લાસ બે ગ્લાસ અચ્છા એટલે પાંચસો ગ્રામ જેટલું નીકળે ખવડાવી દે ઓકે

બરાબર તો આની અંદર મતલબ આજની જ છે કે છ લીટર કરતા તો હવે આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે અને પહેલી વખત તમે આ વસ્તુ વાપરી હવે ઘણા બધા લોકો એમ કે અનુભવના હિસાબે કે સીએફસી જે પ્રોડક્ટ હતું ને તમે ઓલરેડી વાપરેલું અને ઘણા બધા મિત્રોને અપાવેલું પણ અત્યારે હાલમાં પેટ વેટ છે તો એમાં તમને ફેરફાર શું લાગે કે પેલાની જેટલી સારી પ્રોડક્ટ હતી એટલી સારી જ છે કે હવે એના કરતા નબળી લાગી કે એના કરતા વધારે સારું લાગ્યું તમારો તમારો અનુભવ મને જણાવો

હવે માનો કે આપણે કેટલા રૂપિયા ખર્ચો ઓછામાં ઓછા તમે આ ગાય લાવેલા કેટલા માં લાવેલા આ સત્તાવન માં લાવેલા માં પચાસ હજાર રૂપિયા ઓગણપચાસ હજાર પચાસ હજાર પકડી લેવા ઓકે મતલબ સુડતાલીસ હજાર ગાય બે હજારનું ભાડું બરાબર એટલે ઓગણપચાસ પચાસ હજાર આસપાસ તમારું આ મતલબ ખરીદી કરી કરેલી ત્યારે એની કિંમત હતી અને જો આ ગાય આપણે આ નહીં ખવડાવતા અને જો એ નહીં રહે મતલબ મોત થઈ જાય

તમે પચીસ છવ્વીસ વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરો છો તો આ જે પેટવેટ છે શું બીમાર પશુએ ખાવા જ ખવડાવવું જોઈએ કે સારા લોકોએ બી ખાવું જોઈએ મતલબ સારા પશુ હોય એને પણ ખવડાવવું જોઈએ બધાને ખવડાવવું જોઈએ ખવડાવવું જોઈએ બરાબર છે જો જે ગાભણ રે એને બી ખવડાવવું જોઈએ ને જે ગાભણ ની થાય એને બી ખવડાવવું જોઈએ વાસેડી ઉછેર માટે બી ખવડાવવું જોઈએ ને એમ બધાને ખવડાવવું જોઈએ જો માતા નાનું બચ્ચું હતું એને આ બી બેસી ગયેલું હતું મતલબ કોનું બચ્ચું એ આ આ ગાય મતલબ આજ ગાય નું હા આ ગાયનું બચ્ચું હતું આ બી બેસી ગયેલું હતું અચ્છા અમે આટલી આટલી ચપચી ચપટી ભરીને ખવડાવ્યું દૂધ હાથે આપ્યું તે બચ્ચું બી ઊભું થઈ ગયું અચ્છા તો એ પણ તમારી ઘરમાં એક સારું રિઝલ્ટ મળી ગયું રિઝલ્ટ મળી ગયું એટલે હવે મને એ જણાવો કે તમારા આસપાસમાં જે આ બધી ઘટનાઓ જાણે છે એવું કોઈ છે અહીંયા જે એક ભાઈ ઉભેલા છે એમ હા છે ને હા તો જરાક તમે આવજો ને આગળ આ સૈલેશ છે હા સૈલેશ હા આજે બેને વાત કરી એ બધી વાત સાચી છે સાચી છે સાચી છે તમે પડોશમાં રહેવો છો બરાબર ને તમને અહીંયા બોલાવ્યા છે તો શું પરિસ્થિતિ હતી ગાયની ગાય આટલી થી છે ને આ

તમે વાપર્યું ખરો વાપર્યું એક ડબ્બો શું તમને શું ફાયદો થયો ફાયદો છે દૂધમાં ફેટમાં બધામાં અચ્છા તો ખરેખર બહુ સારું રિઝલ્ટ છે જોજો